સપનાની શોધ. કવિ ભૂષિત શુક્લ. ક્યાં ખોવાઈ ગયેલા સપનાને શોધવા રાત આખી જાગ્યા આંખોને ઠરીઠામ થવું હતું, પણ આંખોમાં બાજેલા આંસુના થર અંદર ને અંદર જામી ગયા હતા. ખુલ્લા આકાશ નીચે અગણિત તારલામાંથી અચાનક ખરી પડેલા એક તારાને પૂછ્યું, છે એકાદ અધૂરું રહી ગયેલું સપનું? છે એકાદ મનમાં વસી ગયેલું ઝરણું? કોઈ તો આપો ઉડાન ફફડતી એ પાંખને, કોઈ તો આપો ટવકો વેરાન સાફ વનને. વિસ્તરે છે હજુ બધી ઈચ્છાઓ કેમ? કણસતી છે હજુ બધી વેદનાઓ કેમ? થોડી થોડી અમજીવનની ઝંખનાઓ, થોડી થોડી સહી લેવાની વિટંબણાઓ. ખોવાઈ ગયેલા મારા સપનાને શોધવા, આંખોમાંથી વહી જતા આંસુને રોકવા, એકાદ સુખનું ખુશીનું તરણું જડે તો વહેતા રહી જશું, એકાદ સપનું ફળે તો. પેલો તારો ખરતા ખરતા કહેતો ગયો, ચાલ મન, તું ઉડ આ ઊંચે ગગન મહી. ઉગ્યા છે હજુ ઝુમખાઓ જેમ તારી, ખાલી છે જગ્યા તારલાઓની સોળમાં. ખરી પડીશ જ્યારે ત્યારે અંતે સપનું તારામાં સમાય, તારામાં વહેંચાઈ જશે અને પછી કદાચ મારા ખોવાઈ ગયેલા સપનાની શોધ પૂરી થશે. ત્યારે હું અગણિત તારલાઓના ઝુમખાની વચ્ચે ખરું નહીં ત્યાં સુધી, ત્યાં સુધી મારા સપનાને માણતો રહીશ, સપનાને બસ માણતો રહીશ. ભૂષિત શુક્લ, રાજકોટ.